શ્રાવણ માસના પવિત્ર મહિનામાં આઠમને જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. સમાચાર વિસ્તારપૂર્વક જાણીએ. The Gir Somnath live news ચેનલમાં આપ જોડાતા રહો. શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ શ્રી કિશોરભાઈ કુહાડા તથા વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સેવા સમાજના પ્રમુખ શ્રી અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા તેમજ વેરાવળ મગરા ગ્રુપ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના શુભ દિવસે વેરાવળ શહેરની મુખ્ય સટ્ટા બજાર શ્રી સ્વામિનારાયણ મંદિર ચોક હવેલી પાસે શ્રી કૃષ્ણ ભગવાનની દિવ્ય દહીં હાંડી મટકી ફોડી મહોત્સવ રાખવામાં આવ્યો હતો. આ દહીં હાંડી મટકી ફોડનાર વિજેતાને ઇનામ કિશોરભાઈ કુહાડા તરફથી આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહે ખાસ મહેમાન શ્રી પધારેલ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા, મોહનભાઈ દેવરિયા, ભૂપતભાઈ કોરિયાતર, ધનસુખભાઈ કુહાડા, ફૂલહારવાડા, બંટીભાઈ, લાલાભાઈ, બાબુભાઈ ચોપડા, કૈલાસભાઈ કોટેચા, વેરાવળ મગરા ગ્રુપ દ્વારા મિત્રમંડળ તથા અન્ય અગ્રણીઓ આ પ્રસંગે હિન્દુ સમાજના દરેક તહેવારોમાં સિટી પીઆઈ ગોસ્વામી સાહેબની દેખરેખમાં ધામધૂમથી ઉજવા ઉજવાયો છે. તે બદલ સિટી પીઆઈ ગોસ્વામી સાહેબનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આપને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.